ધોરાજી ખાતે હજરત ખ્વાજા મોહકમુદ્દીન સેરાનીનો ઐતિહાસિક ઉર્ષનો મેળો ઉજવાશે. 23 નવેમ્બરથી 4 દિવસ સુધી યોજાશે ઉર્ષનો મેળો. મેળાના આયોજનને લઈને મળી ખાદિમ દરગાહ અને આયોજકોની અને મુસ્લિમ આગેવાનોની બેઠક. 4 દિવસ સુધી અનેક ધાર્મિક કાર્યક્રમોનું ખાદિમ દરગાહ દ્વારા આયોજન. 23 નવેમ્બરે બપોરે દરગાહ શરીફ ખાતેથી વિશાળ સંદલ શરીફ નીકળશે. દરગાહ શરીફ ગ્રાઉન્ડમાં ભવ્ય લોકમેળાનું પણ ઇમરાભાઈ શમા દ્વારા આયોજન. આયોજનના ભાગરૂપે મળેલ બેઠકમાં ખાદિમ દરગાહ સૈયદ અઝીમ મિયા, સૈયદ શબ્બીર મિયા, સૈયદ ઇકબાલ મિયા, સૈયદ અમીન મિયા, સૈયદ અશરફ મિયા, સૈયદ રફીક મિયા અને મુસ્લિમ સમાજના આગેવાન અને નગરપાલિકા પૂર્વ પ્રમુખ કાસમભાઈ કુરેશી સાથે જબ્બારભાઈ નાલબંધ અને લોકમેળા આયોજક ઇમરાભાઈ શમા, મોહસિન બાપુ કલીવારા, વલીભાઈ સિપાઈ ભંગારવાળા, પાલિકા સદસ્ય શબ્બીરભાઈ શમા, લઘુમતી ભાજપના ઉપપ્રમુખ બોદુ ચૌહાણ, સૈયદ રફીક મિયા અને મુશીરભાઈ માંજોઠી રહ્યા ઉપસ્થિત.
ખાદિમ ખાજા સાહેબના ખાદિમ દરગાહ તરફથી કહું છું કે અમારા દરગાહની તળાવમાં તૈયારીઓ જો ઉરસનું છે એ ચાલુ જ છે. અત્યારે તમે જોઈ રહ્યા છો લાઇટિંગનું, અંદરમાં સફાઈના કામકાજો. પછી 4 દિવસની અંદરમાં અમારો જે ન્યાજનો પ્રોગ્રામ થાય છે, મિલાદ શરીફનો પ્રોગ્રામ થાય છે, વાઈ શરીફના પ્રોગ્રામ થાય છે, એ સતત 4 દિવસો એ જ રીતે ચાલુ જ રહે છે. અને છેલ્લા દિવસે આ શાનદાર મેળો પૂરી હિન્દુ મુસ્લિમ સમાજ એકતાનું પ્રતીક છે. આ છેલ્લે 4 દિવસે ગુસલ દઈ અને આ સમાજ મેળો અમે કરીએ છીએ.
બાપુ, કઈ તારીખથી શરૂઆત થશે? સંદલ કઈ સંદલ કઈ રીતના નીકળશે?
20 તારીખથી શરૂઆત થશે. સંદલ આપણે 3:30થી 4 વાગ્યાની અંદર અહીંથી સંદલ નીકળી જાય છે અને આખા ગામમાં ફરીને જે રીતે રૂટ નક્કી થયા હોય એ રૂટે ફરે છે અને રાત્રે 8, 8:30 વાગે દરગાહ પાસે રિટર્ન થઈ જાય છે.
રેડી?
મુસીરભાઈ કાસમભાઈ માજોઠી. આજરોજ અહીં સૌ ખાસ કરીને ખાજા સાહેબના મુજાવરો અને આયોજક કમિટી ભેગા થયા છીએ અને જાહેર કરીએ છીએ કે આ ખાજા મોકમુદ્દીન શહેરાની સરકાર શહેનશાહ સૌરાષ્ટ્રનો ઉરુસમાં 249મો ઉરુસનો મેળો છે, જેની ખાદી મુજાવર તરફથી અમીન બાપુ, ઇસ્માઇલ બાપુ અને તમામ તેમની ટીમો ખાજા સાહેબના ઉરુસના મેળાની તાળામાર તૈયારી કરી રહ્યા છે. અને તમામ લોકો હિન્દુ મુસ્લિમ તમામ ધર્મના લોકોને અહીં આસ્થા હોય છે અને તમામ લોકો શ્રદ્ધા લઈને અહીં આવે છે અને પોતાની મનોકામના પૂરી કરે છે. અને આયોજક કમિટી તરફથી ખાસ કરીને આયોજક ઇમરાનભાઈ ગફારભાઈ સમા અને તેમના સહ આયોજક બધાય સાથે મળીને આ મેળાનો આયોજન કરી રહ્યા છે. અવનવી રાઇડ્સો તેમાં આવી રહી છે અને બહારના વેપારીઓ પણ આવે છે અને તેનો તમામને લાભ લેવા અમારો અનુરોધ છે. અને આ 249મો ઉરુસનો મેળો સફળ થાય તેની તમામ આયોજક તરફથી અને ખાદી મુજાવર તરફથી બહુ જંગી મહેનત કરી, જહેમત ઉઠાવી અને સફળ બનાવવાની મહેનત તાળામાર તૈયારી કરી રહ્યા છે. તો આપ સૌને ખાદીમો તરફથી અને આયોજક કમિટી તરફથી આપ લોકને આવકારવામાં આવે છે અને અહીંથી અમે એલાન કરીએ છીએ કે આપ તમામ સહુ આ ઉરુસનો મેળાનો લાભ લઈ અને ધન્યવાદ અનુભવો.
મેળાનો
નસીરભાઈ, ક્યારથી ચાલુ થાય છે અને કેટલા દિવસનો મેળો રહેશે?
આ ઉરુસનો મેળો 20/11/2025થી લગાડી અને 24/25/11 સુધી રહેશે અને દરગાહ શરીફમાં પણ પ્રોગ્રામ રહેશે, જે કવાલી, નાત શરીફ, મિલાદ, ગુસલ શરીફ, ન્યાજ નજરાણું ચાલુ રહેશે અને મેદાનના અંદર પણ અવનવી રાઇડ્સો અને મનોરંજન, ખાણીપીણી અને વેપારીઓ બધા આવે છે કટલેરીઓના તથા નવી નવી આઇટમો લઈને, તેનો પણ તમે લાભ લ્યો.
મારું નામ બોદુ આસમ ચૌહાણ. ખાજા સાહેબનો મેળો જે બહારપુરા અને અંદર સફુરા નદીમાં જે ઉજવવામાં આવે છે, એ મેળો રાજાશાહીના વખતથી મેળો થતો આવે છે. આ મેળાના અંદરમાં હરેક ગામમાંથી પબ્લિક આમનો લાભ લેવા આવે છે અને ઉરુસના દીદાર કરવા આવે છે દરગાહના. તો આ આયોજનના અંદરમાં જે મુજાવર તરફથી અને જે આયોજક તરફથી જે આયોજન કરવામાં આવ્યું છે એ સફળ રહે, જેના અંદરમાં સરકારી તંત્રનો સારો એવો ફાળો હોય છે, જેવી રીતના વિજિલન્સ હોય છે, જેવી રીતના પોલીસ તંત્ર છે, જેવી રીતના ડેપ્યુટી સાહેબ છે, મામલતદાર સાહેબ છે, યાની કે સરકારી તંત્ર પૂરેપૂરો સાથ અને સહકાર હોય છે અને ધોરાજીની એકતા જળવાઈ રહે એના માટેનો આ મેળો છે, જેમાં હિન્દુ મુસ્લિમની બધી પબ્લિકો આ મેળાનો લાભ લે છે. અને અમારો આ ધોરાજીનો ઉરુસ, ખાજા સાહેબનો ઉરુસ એક એકતાનો પ્રતીક છે. એ અમારી એવી લાગણી છે પબ્લિક સાથે કે બધા ઉરુસમાં આવે અને સાથે મેળો ઉજવે અને એમનો લાભ લે.